નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપના યુટ્યુબ ચેનલમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપના વિડીયોનો ટોપિક છે તે તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે. Doctor Baba Saheb Ambedkar Open University August 2024 exam question paper, ગુજરાતનો ઇતિહાસ આ સબ્જેક્ટનું નામ છે. સબ્જેક્ટનો કોડ છે HISM/S-102. આ FYBAનું પેપર છે. ઓકે, તમને બધાને અત્યારે ખ્યાલ હશે કે ઓગસ્ટ 2024ની જે એક્ઝામ ચાલી રહી છે તેનું આ પેપર છે. આ પેપર ફ્યુચરમાં જે પણ વિદ્યાર્થીઓ આવશે એમને પેપર કઈ રીતે પૂછાય છે, પેપરની પેટર્ન કઈ છે, એ બધી જ વસ્તુઓ સમજવામાં આ પ્રીવિયસ યરનું ક્વેશ્ચન પેપર એમને બહુ જ કામ લાગશે. કોઈ પણ આપણે એક્ઝામ આપીએ તે પહેલાં તે પેપર કઈ રીતે પૂછાય છે એ પર જે પ્રમાણે પૂછાય છે તે પ્રમાણે આપણે આપણું વાંચન કરી શકીએ અને સારા માર્ક્સ લાવી શકીએ. તો ચાલો આપણે એકવાર પેપર જોઈ લઈશું, જેના પરથી આપણને અંદાજ મળી શકે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કઈ રીતના એક્ઝામ લેવાય છે.
તો જેમ અત્યારે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ઓગસ્ટ 2024ના એન્ડ ટર્મની એક્ઝામ ચાલી રહી છે. આ કોર્સ છે FYBA, સબ્જેક્ટનો કોડ છે HISM/S-102, સબ્જેક્ટનું નામ છે ગુજરાતનો ઇતિહાસ પ્રાગૈતિહાસિક યુગથી ઈ.સ. 1304 સુધી. તમે જોઈ શકો છો, આ પેપર લખવા માટે આપણને 2 કલાક જેટલો સમય મળી રહેવાનો છે અને આ પેપર કુલ 70 માર્ક્સનું રહેશે. તમે જોઈ શકો છો, પેપરમાં બધા લોંગ ક્વેશ્ચન પૂછાયા છે, એટલે કે બધા 14-14 માર્ક્સના સવાલો છે અને છેલ્લા પ્રશ્નમાં આપણને 5 ટૂંકનોંધો પૂછી છે, જેમાંથી આપણને કોઈ પણ 2 ટૂંકનોંધ લખવાની હોય છે. હવે હું બધા જ પ્રશ્નો વારાફરતી વાંચી જઈશ. તમે ઈચ્છો તો આનો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા એને લખી પણ શકો છો.
તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પહેલો પ્રશ્ન છે, ગુજરાતનો ઇતિહાસ જાણવા માટેના પુરાતત્વીય સિક્કાઓ, શિલાલેખીય સ્ત્રોતોની ચર્ચા કરો. એના અથવામાં આપણને પૂછ્યું છે, લાંધનજ કોટ અને પેઢામલી સંદર્ભમાં ગુજરાતનો પ્રાગ ઇતિહાસ જણાવો. બીજો એવો પ્રશ્ન છે, ગુજરાતના ક્ષત્રપ શાસકો વિશે વર્ણન કરો. તેના અથવામાં પૂછ્યું છે, મૈત્રકાલીન ગુજરાતનો રાજકીય ઇતિહાસ વર્ણવો. ત્રીજો પ્રશ્ન છે, વનરાજ ચાવડા અને અણહિલવાડ પાટણની સ્થાપના આલેખો. તેના અથવામાં પૂછ્યું છે, કુમારપાળની સાંસ્કૃતિક સિદ્ધિઓ વર્ણવો. ચોથો એવો પ્રશ્ન છે, વસ્તુપાળ અને તેજપાળનું વહીવટીતંત્ર આલેખી તેમના સુધારાઓ જણાવો. તેના અથવામાં આપણને પૂછ્યું છે, કર્ણદેવ વાઘેલા અને સોલંકી વાઘેલાઓની પડતી વર્ણવો. ત્યારબાદ પાંચમો એવો પ્રશ્ન છે, ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ છે લોથલ. બીજી ટૂંક નોંધ મૈત્રકાલીન ગુજરાતની આર્થિક અને ધાર્મિક સ્થિતિ. ત્રીજું મૂળરાજ, એટલે કે મૂળરાજ પર આપણને ટૂંક નોંધ લખવાની હોય છે. ચોથું સોલંકી વાઘેલાના સમયની સામાજિક સ્થિતિ. પાંચમું હેમચંદ્રાચાર્યનું શિષ્ય મંડળ. તો આ પાંચમાંથી તમને જે પણ આવડતી હોય એ ટૂંક નોંધ તમે લખી શકો છો. ઉપરના પેપર પરથી તમને આઈડિયા આવી ગયો હશે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કઈ રીતેનું પેપર પૂછાય છે. જો આ વિડીયોમાં આપેલી માહિતી તમને થોડી પણ મદદરૂપ થઈ હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. બીજું કે આપણી જેમ યુટ્યુબ ચેનલ છે તેમ અમે અમારી ટેલિગ્રામ ચેનલ પણ ચાલુ કરી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક પર ક્લિક કરી તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, જેથી ભવિષ્યમાં આવનારી અપડેટ પણ તમને ત્યાં મળી શકે. તો ચાલો મિત્રો, thank you. આ વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.